પર્યાવરણને નુકસાન કરતું પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો વહીવટીતંત્રની ટીમોએ આજે ઝડપી પાડ્યો છે. દાહોદમાં અંદાજે 5 ટન જેટલો પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો બે ટ્રકોમાંથી ઝડપાયો છે. આ કવાયત ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે ઉપર વહીવટીતંત્રની ટીમો દ્વારા કરવામાં આવી હતી. નોંધનીય બાબત છે કે હાલોલથી ઝારખંડ તરફ જઈ રહેલી પ્રતિબંધિત પ્લાસ્ટિક ભરેલી બે ટ્રકો આરટીઓ ચેકપોસ્ટ પાસેથી પકડાઈ હતી. દાહોદ નગરપાલિકા, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તેમજ પોલીસની આ સંયુક્ત કામગીરી હતી. પ્રતિબંધિત પ્લાસ્ટિકનો વિપુલ પ્રમાણમાં જથ્થો મળી આવ્યો હતો. વહીવટીતંત્રની ટીમોએ બાતમીના આધારે ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે ઉપર આરટીઓ ચેકપોસ્ટ ખાતે વોચ ગોઠવી હતી અને વોચ દરમિયાન પ્રતિબંધિત પ્લાસ્ટિક ભરેલી ટ્રકો આવતા ઉપરોક્ત ટીમોએ આ ટ્રકોને રોકી ચેક કરતા આમાંથી વિપુલ પ્રમાણમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો મળી આવ્યો હતો. તંત્રની ટીમોએ સ્થળ પર તપાસણી કરતા 120 માઇક્રોન લખેલી થેલીઓમાં મશીનથી ચેક કરતા 30 માઇક્રોન જેટલો માપ એમાં નીકળ્યો હતો. આ પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. હાલ માલ મંગાવનાર અને માલ મોકલનાર સામે કાર્યવાહી કરવા માટે વહીવટીતંત્રની ટીમોએ કામગીરી હાથ ધરી છે. આ પ્રતિબંધિત પ્લાસ્ટિકની હેરફેર રોકવા માટે વહીવટીતંત્રની આ કવાયત હાથ ધરવામાં આવી હતી. બપોરથી નગરપાલિકા, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તેમજ સ્થાનિક પોલીસ દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવી હતી ને બપોરથી જ વોચ ગોઠવી આ ટ્રકોની રાહ જોવામાં આવી રહી હતી, ત્યારે મોડી રાત્રે આ પ્રતિબંધિત પ્લાસ્ટિક ભરેલી ટ્રકો મળી આવતા પોલીસે, નગરપાલિકા તેમજ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની ટીમોએ આ કામગીરી હાથ ધરી છે.
આજ રોજ જીપીસીબી તથા નગરપાલિકા તથા પોલીસ સ્ટાફ તથા સિંગલ યુઝ બેન એન્ફોર્સમેન્ટ ઇન્સ્પેક્શનના ક્રોસ બાઉન્ડ્રી એરિયાની અંદર 22થી 24 તારીખ સુધીની અંદર ઇન્સ્પેક્શનનું કામગીરી ચાલુ કરવાની હતી. તો આજ રોજ અમે સંયુક્ત જીપીસીબી તથા નગરપાલિકા તથા પોલીસ જે અમારે સંયુક્ત કામ જોડે પરિપત્ર આધારે કરી છે, એની અંદર 120થી માઇક્રોનથી ઓછી વાળી પ્લાસ્ટિક બેગો અમે પકડી છે. એક આપ જોઈ શકો, એક ટ્રક છે અને આ બીજી ટ્રકમાં છે. હવે એ ચકાસણી કરી અને આ બાબત જે જીપીસીબીના નોર્મ્સ અને જીપીસી નોર્મ્સના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ માલ ક્યાંથી ક્યાં જતો હતો?
આ માલ હાલોલથી આવ્યો છે અને એક અંકલેશ્વરથી અને આ બધા છે ઝારખંડ અને છત્તીસગઢ જાય છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।